સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak એક નવા વિડીયો સાથે હનુમાનજી દાદાની કૃપાથી આપની સામે હાજર છું. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર તારીખ છે 9મી ડિસેમ્બર 2025 ને વાર છે મંગળવાર. તો વાલા મિત્રો, પંચાંગ કહે છે માગસર મહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, અશ્લેષા નક્ષત્ર, ઇન્દ્ર યોગ ચાલી રહ્યો છે, કર્ક રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ સવારે 9:39 શરૂ થઈ 10:59 સુધી ચાલશે અને રાહુકાળ મધ્યાહન કાળે બપોરે 3 વાગ્યાથી 4:20 સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ના થાય, શુભ યાત્રા પણ ના થાય. તમારે શુભ કાર્ય કરવું હોય, શુભ યાત્રા કરવાની શરૂઆત કરવી હોય તો કોઈ સારું ચોઘડિયું લઈ લો અથવા સારું મુહૂર્ત લઈ લો, જેમાં અભિજીત મુહૂર્ત એ ઉત્તમ મુહૂર્ત છે અને એ મુહૂર્તનો સમય છે 11:58થી 12:41 સુધી. અભિજીત મુહૂર્તનો સમય છે, તેમાં કોઈ પણ પ્રકારનું તમે શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય. હવે આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો એટલે કે નાવા બેસો ત્યારે નાવાના પાણીની ડોલમાં 4 ચમચી જેટલું ગુલાબચંદ નાખી દેવાનું, 1 ચમચી હળદર નાખી દેવાની. ત્યાર પછી સ્નાન કરી લેવાનું. એ જ પાણીથી સાબુ શેમ્પૂનો ઉપયોગ થઈ શકાય, શુદ્ધ પાણી ઉમેરી શકાય. આ કાર્ય પતી જાય, વસ્ત્ર ધારણ કરી લો, વસ્ત્ર કપડાં પહેરી લો. ત્યાર પછી એક સફેદ કાગળ લેવાનું, એમાં અડધી ચમચી જેટલું સિંદૂર લઈ લેવાનું છે. સિંદૂરની પડીકી વારી દેવાની અને પોતાના ઉપરના પોકેટની અંદર મૂકી દેવાની 24 કલાક માટે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને તે પડીકી મૂકી આવવાની. આ બીજું કાર્ય. ત્રીજું કાર્ય છે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું છે. કેસરિયા લાડુ આવે છે, બેસનના અથવા બુંદીના લાડુ, એવા 4 લાડુ લેવાના, ફક્ત 4. અને ચારે ચાર હનુમાનજી દાદાને નાગરવેલના પાન ઉપર હનુમાનજી દાદાની સમક્ષ મૂકવાના. બરોબર સમજી લેજો, નાગરવેલનું પાન લેવાનું, 4 લાડુ મૂકવાના છે. એટલે 4 જુદા જુદા પાન લેશો તોય ચાલશે અને એક પાન પર 4 લાડુ મૂકશો તોય ચાલશે. હનુમાનજી દાદાને 4 લાડુ ધરાવવાના છે અને તમારી જે પણ મનોકામના હોય તે તમારે હનુમાનજી દાદા સમક્ષ રજૂ કરવાની છે. એક હનુમાન ચાલીસાનો પાઠ કરી લેશો તો પણ ઉત્તમ પરિણામ મળશે. સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને જો સમય હોય તો સુંદરકાંડનો પાઠ દાદાને અર્પણ કરી દેજો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું છે, પલાઠી વાળીને, અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. એના પછીનું કાર્ય એ છે કે આટલું કાર્ય થઈ જાય ત્યાર પછી ઉત્તર દિશા તરફ મુખ રાખવાનું, શ્વાસ ખેંચવાનો અને દક્ષિણ દિશા તરફ શ્વાસને છોડવાનો છે. બરાબર સમજી લેજો, આ એક જ વખત પ્રયોગ આવવાનો છે ને તે કાલે જપ કરી લીધા પછી સૂતા પહેલા ઉત્તર દિશામાંથી શ્વાસ ભરવાનો છે, દક્ષિણ દિશા તરફનું મુખ કરીને શ્વાસને છોડી દેવાનો છે. આવું એક જ વાર કરવાનું છે, બસ. પછી સૂઈ જજો. ભગવાનની કૃપાથી તમારો સમય સારો થશે. બીજું વાલા મિત્રો, જે વાલા મિત્રનો જન્મદિવસ 9 ડિસેમ્બર 2025 ને મંગળવારના દિવસે છે, તેવા બધા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. અને મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે. મેં કહ્યું છે તે પ્રમાણે હનુમાનજી દાદાના મંદિરે 4 લાડુ લઈને જવાનું છે, ભગવાનને પ્રસાદ ધરાવવાનો છે. ત્યાર પછી બીજું એક એક્સ્ટ્રા કામ કરવાનું છે. કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘઉંનું દાન કરવાનું, ઘઉં. અને એ ઘઉંનું દાન પણ જો તાંબાના પાત્રમાં આપો, એટલે કે તાંબાનું પાત્ર અને ઘઉંનું દાન કરશો, બહુ સારું પરિણામ આખો વર્ષ મળશે. હવે એ દાન તમે જરૂરિયાતમંદ વ્યક્તિને, બ્રાહ્મણને અથવા દેવ મંદિરની અંદર પણ કરી શકો. જેની મેરેજ એનિવર્સરી છે તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ લેવાના અને ગૌશાળામાં જવાનું, ગાયોને ઘાસની સેવા આપવાની છે. બીજું ખાસ, કોઈ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, દેવસ્થાને અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કે બ્રાહ્મણને ઘઉંનું દાન કરવાનું તો છે જ, તામ્રપાત્રનું દાન કરવાનું તો છે જ, પણ સાથે સાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને જો વસ્ત્રનું પણ દાન કરશો તો આખું વર્ષ બહુ ઉત્તમ પરિણામ મળશે. તો વાલા મિત્રો, મેં કહ્યું તે પ્રમાણે ઉપાય કરજો. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. સર્ચ કરજો, ત્યાંથી વિડીયો મળી જશે. અને વિડીયો મળી જાય પછી નિયમિત ઉપાય કરજો. જો પરિણામ જોઈતું હોય તો નિયમિત ઉપાય કરજો. ફરી પણ કહું કે આ એક દિવસમાં કે 24 કલાકમાં રિઝલ્ટ મળશે ને ગપ્પા મારવાની વાતો છે જ નહીં. આ વ્યવસ્થિત પ્રયોગ આપી રહ્યો છું અનેક લોકોને. આજે 310મો વિડીયો બની રહ્યો છે અને અસંખ્ય લોકોને આનાથી ફાયદો થયો છે. તમને પણ વિનંતી કરું છું, નિયમિત ઉપાય કરજો. શ્રી હનુમાનજી દાદાની કૃપા તમારા પર થશે.
મારા વિડીયોને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો તો વહેલો વિડીયો તમને મળી જશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને જય સિયારામ.